મારું નામ ગોવિંદભાઈ અમીરભાઈ રબારી છે અને હું અહીંયા બાલાજી હાઉસિંગ સોસાયટીમાં અ, અ, રહું છું અને અહીંયા ઘણા બધા લોકોને આ સબસ્ટેશન છે એ રસ્તા ઉપર નડતરરૂપ છે અને ઘણી બધી અરજી કરી છે, પણ છતાં કોઈએ ધ્યાન દીધું નથી. જે તે સમયે બની રહ્યું હતું ત્યારે ટેમ્પરરી લગાવવામાં આવેલું હતું, અત્યારે બંધ હાલતમાં છે. વચમાં એકવાર પાવર આવી જવાથી અ, અ, જાનહાની પણ થોડીક થઈ હતી અને સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપ જરાક ધ્યાન દોરો અને અહીંયા જે તે મુશ્કેલી આવી રહી છે, નડી રહી છે બધાને, તો તે દૂર કરવો એવી નમ્ર અપીલ ને નમ્ર વિનંતી. ઘણી બધી અરજી કરી છે પીજીવીસીએલમાં પીજીવીસીએલમાં કે અહીંયાથી આ તમે હટાવો હટાવો, પણ કોઈ આવે છે, ધ્યાન દોરીને વયા જાય છે, કોઈ આમાં અ, ધ્યાન દેતું નથી સાહેબ. હવે આ સરખું ન થાય તો અમે હવે સરકારશ્રીને આવેદન પત્ર આપવા જઈશું અને કહેશું કે સાહેબ શ્રી, હવે તમે આમાં ધ્યાન દોરો અને અમારે કંઈક રાહત થાય એવું કરો.